S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
બાલિકા દિવસે મોક વિધાનસભાનું નેતૃત્વ દીકરીઓ દ્વારા કરાયું. Gujarat માં પ્રથમવાર મોક વિધાનસભાનું નેતૃત્વ 1300 જેટલી બાળાઓએ કર્યું હતું. આ બાલિકાઓએ દીકરીના જન્મ, શિક્ષણ, આરોગ્ય, પોષણ તથા સલામતી, સુરક્ષા અને નેતૃત્વના વિકાસ જેવા દીકરીઓને સ્પર્શતા મુદ્દાઓની ચર્ચા કરી હતી. વિધાનસભાના અધ્યક્ષના રોલમાં જલ્પા અઘેરાએ ભૂમિકા ભજવી હતી, જ્યારે મુક્તાનાથ બાવાએ મુખ્યમંત્રી તરીકે વિધાનસભામાં ગૃહનું સંચાલન કર્યું હતું. આ બાલ સભાગૃહમાં કેબિનેટ કક્ષાના 8 અને રાજ્ય કક્ષાના 8 મંત્રીઓના રોલમાં બાલિકાઓએ ધારાસભ્ય બનેલી બાળાઓના પ્રશ્નોના જવાબ આપ્યા હતા. પ્રશ્નોત્તરી કાળમાં રજૂ થયેલા પ્રશ્નો પર તંદુરસ્ત ચર્ચા પણ યોજવામાં આવી હતી. જો કે આ મોક વિધાનસભામાં વિપક્ષના નેતા પદે કોઈ બાલિકા ઉપસ્થિત ન હતી. આ બાલિકાઓએ મહિલા આરક્ષણનું વિધેયક રજૂ કરી તેના પર ચર્ચા પણ કરી હતી. રાષ્ટ્રીય બાલિકા દિવસ હોવાથી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મહિલા બાળ કલ્યાણ વિભાગ દ્વારા એક મોક વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભાગૃહના દંડકના રોલમાં પણ બાલિકાઓ હતી, જ્યારે ધારાસભ્યોના રોલમાં પણ બાલિકાઓએ પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો. રાજ્યની વિવિધ સ્કૂલોમાંથી પસંદ કરેલી બાળાઓએ વિધાનસભાનું સંચાલન કર્યું હતું. વિધાનસભાના અધ્યક્ષે મોક વિધાનસભાના પૂર્ણ થયા પછી બાલિકાઓને અભિનંદન આપ્યા હતા અને જણાવ્યું હતું કે બાલિકાઓએ આત્મવિશ્વાસ સાથે ગૃહનું સંચાલન કર્યું છે, તે જોતા એવું લાગે છે કે Gujarat નું ભવિષ્ય, તેમાં પણ રાજનીતિ ભવિષ્ય ઉજળું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે નારી શક્તિ વંદન અધિનિયમ સંસદમાં પસાર થયો છે, જેના કારણે વિધાનસભા અને લોકસભામાં મહિલાઓને 33% પ્રતિનિધિત્વ મળશે. તેજસ્વીની વિધાનસભા અને પંચાયતના કાર્યક્રમો દ્વારા બાલિકા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. બાલિકાઓએ જે રીતે સંચાલન કર્યું તે જોતા કહી શકાય કે એક સમયે તેઓ રાજ્ય અને દેશનું પ્રતિનિધિત્વ કરી માટે સક્ષમ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.